ફ્રેન્ડ, હું છું Rajput Arjun Sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 12 વિષય SPCC અને તેની અંદર આપણે વાત કરીશું શેર ફેરબદલી અને શેરનું કાયદાકીય હસ્તાંતરણ અને તેમાં શેર ફેરબદલી અંગે સેક્રેટરીની ફરજો. શેર ફેરબદલી અંગે સેક્રેટરીની ફરજો મોસ્ટ ટાઈમ બી છે અને 3 માર્કમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન. શેરની ફેરબદલી એ શેર માલિકીની ફેરબદલી કહેવાય છે, એટલા માટે સેક્રેટરીએ આ અંગેની ફરજો યોગ્ય રીતે બજાવવી જોઈએ, જેથી ભવિષ્યમાં મૂર્ત સ્વરૂપના શેર હોય ફિઝિકલ એવા શેરની ફેરબદલીમાં કોઈપણ પ્રકારનો કાનૂની વિવાદ છે ઊભો ન થાય. તે માટે કંપની ધારા 2013ના શેર ફેરબદલીના પેટા નિયમોનું ઉલ્લંઘન થાય નહીં અને જો આવા નિયમોનું ઉલ્લંઘન થાય તો એના કારણે સેક્રેટરી કે જવાબદાર અધિકારી દોષિત ઠરે અને તેમને દંડને પાત્ર થઈ શકે, મીન્સ કે એના દંડ થઈ શકે. હવે તમારે યાદ રાખવાનું છે આ જે 11 પોઈન્ટ છે તે કઈ કઈ ફરજો. તો સૌથી પહેલું કામ સેક્રેટરી શું કરવાનું? તો કે શેર ફેરબદલી ફોર્મની ચકાસણી કરવાની. સેક્રેટરીએ શેર ફેરબદલી પત્રકની ચકાસણી યોગ્ય રીતે કરવી જોઈએ, જેમાં શેરની સંખ્યા, શેરનો પ્રકાર, શેર ફેરબદલી ફોર્મમાં શેરધારકની સહી, બધું ચકાસણી વગેરે બાબતો યોગ્ય રીતે તપાસવી જોઈએ કે શેર કેટલા લીધેલા છે, પછી કયા છે, ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, પછી શેર ધારકની સહી હોવી જોઈએ, બેંકમાં જે સાઇન છે તે જ સાઇન છે કે નહીં એ બધું જોઈ લેવું જોઈએ, તપાસી લેવું જોઈએ. સ્ટેમ્પ અને ફી. શેર ફેરબદલી માટે આવેલ ફોર્મમાં શેરની સંખ્યા, એની બજાર કિંમત પ્રમાણે જરૂરી સ્ટેમ્પ લગાવેલી હોવી જોઈએ. મિત્રો, જો આ સ્ટેમ્પ ન લગાવેલી હોય તો એ શેર છે એ કાયદેસર રીતે એટલે કે લીગલ કહેવાય નહીં, એટલે સ્ટેમ્પ ખાસ હોવો જોઈએ. બજારમાં એને જે ભાવ બોલાતો હોય એ મુજબ એની સ્ટેમ્પ લગાવેલી હોવી જોઈએ. સાક્ષીની સહી. સાક્ષી એટલે એની હાજરીમાં કોઈ વ્યક્તિ હોવું જોઈએ. શેરની ફેરબદલી ફોર્મમાં સાક્ષીની સહી જરૂરી છે, એટલે આની નિગરાણી હેઠળ એને ધ્યાનમાં રાખીને એ હાજર હતા અને અમે એની હાજરીમાં સાઇન કરી એવા સાક્ષીની સહી હોવી જોઈએ. સેક્રેટરી કે સાક્ષીની સહી તપાસીને ખાતરી પણ કરવી જોઈએ કે આ બરોબર છે કે નહીં. શેર ફેરબદલીની પહોંચ મેળવવી.
કંપની રજિસ્ટર ઓફિસમાં અથવા શેર ટ્રાન્સફર એજન્ટને શેર ફેરબદલી ફોર્મ આપ્યા બાદ તેમાં જણાવેલ વિગતો જો સંતોષકારક જણાય તો તે અંગેની પહોંચ પણ આપવી જોઈએ. સંચાલક મંડળનો ઠરાવ. શેર ફેરબદલી પત્રકમાં જણાવેલ વિગતો અને બાબતો એ બધી જ યોગ્ય અને સંતોષકારક જણાય તો શેર ફેરબદલીની મંજૂરી આપવામાં આવે છે. અને શેર ફેરબદલી જો કંપની એમ કહી દે કે હા, તમારા શેરની ફેરબદલી, એટલે એ નામની વ્યક્તિ બીને શેર ટ્રાન્સફર કરવા માગતી હોય અને કંપની આને મંજૂરી આપી દે કે તમે શેરની ફેરબદલી કરી શકશો, બીના નામે તમે ટ્રાન્સફર કરી શકશો, સંચાલક મંડળમાં મંજૂરી અંગેનો ઠરાવ છે એ પહેલાં પસાર કરવો જોઈએ. હવે ઠરાવ પસાર થઈ ગયા બાદ જો એ બધાને યોગ્ય લાગે તો શેર ફેરબદલી થશે, નહીંતર નહીં. શેર ફેરબદલી પત્રકમાં જરૂર નોંધ. શેરની ફેરબદલીની મંજૂરી મળી જાય એટલે કે હા પાડી દે સંચાલકો, બરાબર, તો સેક્રેટરીએ શેર ફેરબદલી પત્રકમાં જરૂરી નોંધ કરવાની હોય કે એ નામની વ્યક્તિ છે એ પોતાના શેર ટ્રાન્સફર કરવા માગે છે એ રીતે. સભ્યપત્રકમાં નોંધ. શેરધારક દ્વારા રજૂ કરવામાં આવેલ શેર ફેરબદલી ફોર્મમાં આધારે શેર ફેરબદલી મંજૂર કરવામાં આવે છે. ત્યારબાદ સભ્યપત્રકમાં પણ એ અંગેની નોંધ કરવામાં આવે છે. શેર ફેરબદલીની મંજૂરીની નોટિસ મોકલવી. શેર ફેરબદલી મંજૂર કર્યા બાદ આ અંગે ખરીદનારને મંજૂરી અંગેની નોટિસ છે એ મોકલવામાં આવતી હોય છે કે તમારા શેર ફેરબદલી માટેની તમને મંજૂરી મળી ગઈ છે, તો એવા એ નામની વ્યક્તિ કે જેના શેર ફેરબદલ કરવાના કંપની છે એને શું મોકલે? નોટિસ મોકલે છે. નવા શેર પ્રમાણપત્ર તૈયાર કરવા. શેર ફેરબદલી મંજૂર થયા બાદ નવા શેરધારક માટે નવું શેર પ્રમાણપત્ર તૈયાર કરવાની ફરજ એ આજે કોની છે? સેક્રેટરીની છે. નવા શેરધારકને પ્રમાણપત્ર આપવું. નવા શેર પ્રમાણપત્ર તૈયાર થઈ ગયા બાદ શેર ફેરબદલીની આપેલ પહોંચના આધારે નવા શેરધારકને પ્રમાણપત્ર મેળવી લેવા અંગે જાણ કરવામાં આવે છે અથવા તો પહોંચના આધારે નવા પ્રમાણપત્ર જણાવેલ સરનામા ઉપર યોગ્ય રીતે મોકલવાની ફરજ પણ આજે કોની છે? સેક્રેટરીની છે. નિવારણપત્રની જોગવાઈઓનું પાલન કરવું. સેક્રેટરીએ શેર ફેરબદલી કરતી વખતે નિવારણપત્રની જે જોગવાઈ છે એનું ઉલ્લંઘન થતું નથી અને તે અંગેની ખાતરી પણ કરવી જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે શેર ફેરબદલી અંગે સેક્રેટરીની ફરજો છે એ પૂર્ણ કરી. શેરનું કાયદાકીય હસ્તાંતરણ અને ફરજિયાત હસ્તાંતરણ એટલે શું? જ્યારે કાયદા અન્વયે ફરજિયાત રીતે શેરનો માલિકી હક બદલાઈ જાય ત્યારે તેને કાયદાકીય હસ્તાંતરણ કહેવાય છે. એનો અર્થ શું છે? તો કે જ્યારે શેરની માલિકી હકની ફેરબદલી આપોઆપ થાય ત્યારે એને ફરજિયાત કે કાયદાકીય હસ્તાંતરણ કહેવાય છે. આપોઆપ એ ક્યારે થાય? તો હમણાં એનું આવશે બધું જ. આવી પરિસ્થિતિનું નિર્માણ જ્યારે શેરધારકનું અવસાન થાય, જો આવ્યું, અદાલત છે એ નાદાર જાહેર કરે. નાદાર એટલે એના પાસે પૈસા ન હોય, બરાબર? અને આપણે એને એમ કહી કે મને પૈસા આપ, તો અદાલતે કહી દઈએ, એના ઘરે ચેક કરે ને બધું, તો અદાલત કહી દે કે આ ખરેખર પૈસા આપી શકે એમ નથી, ત્યારે એને નાદાર જાહેર થયો કહેવાય. અથવા અદાલત છે એને અસ્થિર મગજનો છે એ જાહેર કરી દે ત્યારે કાયદાકીય હસ્તાંતરણની જરૂરિયાત ઊભી થાય છે. આવા સંજોગોમાં વ્યક્તિના શેર એ આપોઆપ છે એના વારસદારના નામે થઈ જાય. જો શેરના કાયદાકીય હસ્તાંતરણના સંજોગો ક્યારે એવું થાય, કાયદાકીય હસ્તાંતરણની જરૂરિયાત ઊભી થાય? તો કે શેર હોલ્ડરે વસિયત નામું ન કર્યું હોય, એટલે વારસદાર કોઈ લખ્યું જ ન હોય નામ, અને કાયદેસરનો વારસદાર હોય એનો, તો કેટલીક વાર શેરધારકે વસિયતનામું ન બનાવ્યું હોય અને તેનું અવસાન થાય ત્યારે કાયદેસરનો એનો જે વારસદાર હોય એ વારસા પ્રમાણપત્રના આધારે કાયદાકીય શેર હસ્તાંતર થાય છે, બરાબર? એનો કોઈ વારસદાર છે જ નહીં, બરાબર? તો વસિયતનામું જો એને કરેલું હશે તો એમાં જેનું નામ લખેલું હોય એ નામે શેર ટ્રાન્સફર થઈ જાય. અથવા કાયદેસર રીતે એ નામની વ્યક્તિ, હવે એનું અવસાન થાય અને બી નામની વ્યક્તિ કે જે એનો દીકરો હોય તો એના શેર આપોઆપ આના નામે ટ્રાન્સફર થઈ જાય. શેર હોલ્ડરે વસિયતનામું ન કર્યું હોય અને વારસદારી ન હોય તો શું કરવાનું? ઘણી વખત એવું બનતું હોય છે કે શેર હોલ્ડરે વસિયતનામું ન કર્યું હોય અને તેના વારસદાર પણ ન હોય, અને જો એવા સંજોગોમાં મૃત્યુ પામે તો તેના શેરનો વહીવટ કરવા અદાલત છે એક એવી વ્યક્તિની નિમણૂક કરે, વહીવટીદાર એટલે કે રિસીવરની. ત્યારે વહીવટીદાર જે છે એને શેરનો લેવડ દેવડનો કરવાનો હક મળે. એટલે જે વ્યક્તિ વહી ગઈ હોય પણ અદાલત દ્વારા એક એવી વ્યક્તિ છે કે જે નિમણૂક કરવામાં આવતી હોય કે તે વહીવટીદાર કે રિસીવર તરીકે કામ કરતી હોય અને શેરની લેવડ દેવડનો પણ એ બધો વ્યવહાર સંભાળે. શેરધારક છે નાદાર જાહેર થાય ત્યારે શું? અદાલતે નાદાર જાહેર કર્યું હોય ત્યારે અદાલત રિસીવર નિમણૂક કરે છે. યાદ રાખજો, નાદાર જાહેર થાય ત્યારે અદાલત કોની નિમણૂક કરે? તો કે રિસીવરની. નાદાર જાહેર થયેલ વ્યક્તિના શેર આવા રિસીવરના નામે ફેરબદલી થાય છે. આ માટે રિસીવરે અદાલતનો નિમણૂક પત્ર જે હોય, ક્યારે નિમણૂક થઈ, કઈ તારીખે શેર લીધા, તો એ નિમણૂક પત્ર જે કંપની સમક્ષ રજૂ કરવો પડે. શેરધારક છે અસ્થિર મગજનો થાય.
શેરધારક અસ્થિર મગજનો જાહેર થાય ત્યારે અદાલત તેના માટે વાલી કે ટ્રસ્ટીની નિમણૂક કરે છે. યાદ રાખજો, અસ્થિર મગજનો થાય ત્યારે કોની નિમણૂક કરે? એના વાલી કે ટ્રસ્ટી, એની ઉપર જેનો વિશ્વાસ હોય એ. આવા વાલી કે ટ્રસ્ટી અદાલતનું નિમણૂક પત્ર કંપનીમાં રજૂ કરે છે. ત્યારબાદ શેર આવા ટ્રસ્ટી કે વાલીના નામે પછી શેર હસ્તાંતર કરે છે. એકલ વ્યક્તિની કંપનીમાં જે તે વ્યક્તિનું મૃત્યુ થતાં, હવે એકલો વ્યક્તિ છે એ આખી કંપની ચલાવે છે. હવે એનું જ જો મૃત્યુ થઈ જાય તો જેણે એ વ્યક્તિને વારસદાર બનાવ્યું હોય તેની ઓળખ કરીને, ચકાસણી કરીને કંપની મૃત્યુ પામનાર જે વ્યક્તિ છે એના શેર વારસદારના નામે પછી હસ્તાંતર કરી દેતી હોય છે. હવે શેર ઉપર મળવાપાત્ર ડિવિડન્ડ કે અન્ય લાભ જે કાયદેસરનો પ્રતિનિધિ હોય તેને જ મળે, બીજા કોઈને મળે નહીં. અને આવો પ્રતિનિધિ કંપનીની આયોજિત સભામાં, આયોજિત એટલે વર્ષમાં ભાઈ 4 વખત સભા બોલાવતી હોય, દર 3 મહિને એકવાર, એ સભામાં ભાગ લઈ શકતો નથી. શેરધારકને મળતા હકનો પણ એ ઉપયોગ કરી શકતો નથી. તો અહીં આપણે મિત્રો શેરની કાયદાકીય અને ફરજિયાત હસ્તાંતરણની વાત કરી. તો મિત્રો, અહીં આપણે શેરની ફેરબદલી, સોરી, શેરના કાયદાકીય હસ્તાંતરણ અંગેના સંજોગો છે પૂર્ણ કર્યા. અને પછીના વિડીયોમાં આપણે શેરની ફેરબદલીની વિધિ તથા શેર ફેરબદલી અને ફરજિયાત શેરની ફેરબદલીનો તફાવત છે એ સમજીશું. તો ફરી પાછા મળીશું એક વિડીયોમાં. Thank you.